આઈ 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 ચૌદ તારીખે ઉતરેન ઉતરેન તો મુઈ આવી, પણ અમારો રાયડો ના ભાગી નાખે સારું. છોકરો રાયરામ કશું લેવાનું નહીં આ વખત લાગે.
એવી લીલી રે વાળી ને લીલો રાયડો, ઓહો લાલ ભાત તો ચો રાયડો થયો હ. એમ કર્યું હોય તો મારો આમાં ખેડીને આમાં મેલ દે તો વાય દઉં. રાયડો મસ્ત થયો હોય. હું તો મારા હારી મેલો બહુ આવ્યો ને ઈયળો આવી હ. આ ચેટલો વળજી રહ્યો મેલો. લાલભાઈ માં ચાકરી હારી ઉકેલ લઉં અને ચોપી દઉં, પણ ના ના એવું ના કરાય. પણ પેલું પણ જવા દે, જોવા તો જવા દે.
અરે વાલી વખત રાયરામ કોઈ લેવાનું એવું લાગતું નહીં. ઓ મફુજી, શું કરો હો?
હા, આ રાયડો જોવા આવ્યો હું.
રાયડો સારો લાગે અમાર કરતો.
ના ના તમારે સારું હોય જુઓ ને, અમારે તો મેલો ને ઈયળો ને બિયળો કેટલું પડ્યું હોય.
ના ના તમાર સારું હે બુડો, જોવો જ ખરા અમાર કરતો તો.
તો તમારે તો ઠીક હે, મારે તો જો પેલું હોતિયો જેવું થઈ ગયું હોય.
મારે એવું જ છે ને તાન ચો બરોબર.
તો આમ હરા તો આવો કોઈ અમારા ખેતરમાં નહીં આવે, અમે નહીં માતા બાતા મેલી.
લ્યો આયા હું હો બોલો. હા તો બોલો શું કયો?
આમ તો તમારે રાયડું સારું હ. તો રાયડો બાયડો તમારે સારું હોય, જોવો કસ તો ખરા.
રાયડો તો સારો જ છે હેડો.
યારો છોકરો અલ્યા લાલભા,
લે, લે. કરો હા.
તારી માસીના મઠ મેલો. લે લાલભા ઉભો તો કર.
અરે મફુબા ઉભા કરજો.
લે આ તારું રજ્જુ પડી દે.
લે હવે.
આ લાલભા કનો છોકરો હતો
ખબર નહીં મફુજી, આ રાગો ઉતર્યાનો રાયડો ભાગી નાખવાનો આર્યો.
તો આપણે ઉતર્યા ને હોય ને હોય જ બે રહેવું પડશે. આ રાયડો પાકશે તો આપણે લેશું શું કર?
ના ના કાપીને ચહેરો નાખવો પડશે હવે શેઢ.
એ ચહેરો નાખે તો રહ્યા, ચહેરો આખો જ કરી દે છોકરો તો. આ પતંગ વાળા નહીં સેલ મેલા, આપણો વાન તો રાયડો હોય ઊંઘવું જ પડશે દાડે.
મારે એવો જ્યો હે ને હું બેસી રહેવું પડશે આખો દાડી હવે ઉતરેણ ના દાળ.
લેડો આપણે પેલા શેઢાઓમાં. આ લાલભા ને અલે આપણી ઉતરે છોકરો કાઢ નાખે.
મફુજી મને તો હણકો એ પડી ગયો એવો ભટકાણો હ.
અમે ચોક ભાઈ જેવા હાથ પગ ભાઈ જેવો હોય તો પતંગ બે ત્રણ રૂપિયાનો પતંગ.
ત્યાં નવરો સાચી વાત, નવરો મેલો વળગી રહ્યો એમાં મફુજી કનો હતો એ છોકરો?
હા એ માનો હશે.
એ તો મને ખબર ઈ માનો હોય કનો હોય.
તાર પછી તમે પૂછો પૂછો કોનો હોય, એ માનો હોય તો. એ છોકરો હે ને લાલાજી જબર આપણને હિસકાઈ ગયો.
હાથમાં તેવો મારું ને ઓલા મફુજી લાલો બી ગયા.
એટલે રાયડો જોવા ગયા તા ચમનજી.
રાયરો જોતા હતા. ઓ રાયરો જોઈએ ત્યાં તે ચેવો રાયરો હારો અમાર તો.
તાર હું રાયડો તો સારું હું તો ઠીક હ.
હમ તે તમે હેડી નાખ્યા ઘેર તાર. ત્યાં શું કરીએ?
તાર હું કરીએ? અલ્યા ચમનજી તમે તો વાત હું એક તમે આવી હતી.
તમ કેવી વાત કરી હતી?
અમે ભાઈ રાયડો જોતા હતા લાલપાન બે, અને એક છોકરું આવ્યું ને પતંગ લૂંટવા, તો અમે તો હિસકા રહી ગયા તો ગુડાઈ પાઈ નાખત.
હા તે હા આ તમે પ્યાજ ગયા છોકરા ભય પડ્યા? એટલે એવું આવ્યું તું બુડો
અલ્યા પાછું પતંગ આવ્યો, પતંગ આવી, અને અમે તો હમણાં ફરીને વાતો કરતા હતા.
પાડી દે તમને.
પાડી નાખે, ફ્રેક્ચર થઈ જતું હમણાં.
ના હું અરે ઓમ જીવ હજુ આવ્યું નહીં, કનું હતું એ ખબર નહીં.
હવે તો છોકરું કાનું હોય માનું હોય છે. એ કનો છોકરો હતો એ રે?
હવે એવું ખબર હોય તો અમે તમને શું કરવા કે તો આજમો સારું હા, મસ્ત અજમો તમારે તો.
ખબર જ નહીં ને. મેં હાથમાં દુવાયો પણ પતંગ ને કોઈ પડે નહીં, અસલ નહીં. નકર પા હોર રાખ્યું ભાઈ, મારે ઉતર્યા નહીં, નકર ચેટલા દોયડામાં પડે.
ઓહોના ઉતરેનો તમારો ભાગી નાખો અજમુન બજમો.
તાન ના હજુ દવા નહીં, હવે સોટવાની છે.
દવા નહીં ચોટેલી તો ડોસીને બે આવશે તો આડે કા.
હું તો એકલો સોટે તાન.
એ પેલી પૂંછડી આઈ, પૂંછડી આઈ, દોડ જલ્દી, દોડ દોડ.
અલે પણ કાકા તમે બે હકા પતંગ ચાલો એ તો એ આઈ લે પેલી ચોડાની
એ આઈ લે, ચા પકડ પકડ.
પેલા લઈ ના જાય.
એ પેલો બીજો આયો, કાર્યો કાર્યો.
એટલે કાર્યો નહીં કાકા, કેસરી હે તો
આ કે મને ચો કલર ની ખબર પડે હતા.
દેખાતું ના જ બોલતો ને.
અરે મારો હાથનો પાઈ નાખ્યો તમે ક્યાં લે મોય?
લે લે, આઈ આઈ આઈ
આવ્યો કાકા. એ કાકા
આ ડોહા આ કયો હા?
અને કઈરો પતંગ લૂંટવા આવ્યો.
આઈ આઈ.
અરે મારો હાથનો પાઈ નાખ્યો તે વાંધો ના લ્યા.
એ છોકરા પકડ પકડ.
પકડજે ને.
અલે
એ આ તો પોપટ લ્યા, પોપટ તના પોપટ અદબો ચો કરે? પકડ. અલ્યા કલો કે તું અલે આ તો હમણાં
એ એ
આઈ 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 લે, અલે આઈ આઈ.
છોકરો નીકળ લ્યા. અલ્યા આઈ.
અરે છોકરા
આ પેલો આપણો પેલો આજો
એ આપણે હાથમાં આવ્યો લે.
લે હેડ બાર, હેડ પેલા
એ ઓય બા,
પેલા લેતા પેલા.
બાર અજમો ભાગ્યા કન બાર આવજે.
ઓય બા, હું નહીં બા ખાટો પેલા મારા હાથમાંથી બા હેડે છોકરા નીકળ.
એટલે કઈડા તને શરમ આપી જો, પતંગ લૂંટવા આવ્યો આટલી ઉંમરે.
અરે અમે તો આજમાં બધા આ જોજે અદબો ચો કર્યો.
ઓ બોલે
અલે મફતી આકારે પેલો પતંગ આવે હ.
ઓય મફાજી વાળી ઓમાય.
પેલા ચમનલાલ નો અજમો કેવો થયો?
જોજે આ ભાગી ભાગી કેવું કર્યું અમને
નહીં પણ હું હતે
અને હમણાં તું જ હતો ને.
આ.
અરે પેલો રણછોડ આ મફુજી હેરો જ છે.
વાહ, હમણાં તો એટલે તમને શરમ આપી જુઓ,
અલે હાની સલામી માં વળી.
કઈરો થયો લે.
આ અજમો કેવો થાય?
અહીં મને પણ હાથમાં હું
તારા બાપને પૂછ, આજમાં હું પૂછજે પેલા પૂછ.
પૂછ.
કાકા હું હા
પણ હું તો લઈને દોડો પતંગ, હું તો
અલે આજમાં મોના આવે લે.
તો પતંગ એવું
બાર હતો.
નહીં લઈ હાલતો.
કે અમારે મારે આજમાં પતંગ આવ્યો હતા.
અલે
અને
તે પતંગ
ઓનો
કેવું કર્યું આ અજમો તમે કેવો કર્યો?
તો આવે જ તો કે.
ઓનો ભાવ વાપર્યો હતી અજમાનો ભાવ ખાલી.
કશું નહીં શું
અલે આ ચાર હજાર રૂપિયા ભાવ તારા ડોહા પૂછ ને પેલા ઓના.
તે પણ પતંગ આવ્યો તો રૂપિયા પાંચ દો
એટલે એના ડોહાને જ કોઈ ખબર નહીં પડતી લાગે.
એટલે હા આ બુદ્ધિ વગરનો તું રૂપિયા પતંગ નહીં લઈ આવ્યો બેના.
છોકરો
અલે પણ લૂંટવાની મજા આવે લે.
ખેંચી લે ચાલ. એ લાય લે આ છોકરો
આયો જો, આયો આયો. અલે આયો.
એટલે અમને શેતર બહાર કાઢજે.
અલે મફત જવા
અલે પતંગ
છોકરા દોડજે, દોડ દોડ દોડ.
આર્યા ચમનલાલ હે ને ઓમાં ને અમારી ભાજી જવાના હ.
કોઈનું નહીં રહેવા દેવાના લાગે હો.
આ મને લાગે આમ ભાજી એ જા પડશે ને કાં તો પતંગ પર બધું ભાઈ જાવ અમને તો એવું લાગે છે.
આ બધાનું ભાગવાના તઈને તઈને
અને એક પતંગ એક રૂપિયા મળે, અને આમાં ભાઈ જાય તો કેટલા દવાખાને ખર્ચો થશે?
બસ એક રૂપિયા આમાં એ ડોહાને ખબર પડતી એવડો મોટો થયો તો
એમ ડોહો એના જેવો જ છે.
એવો જ છે એના જેવો.
પોપટી આ ઠેઠથી આ ધંધો દારો કરતો આવ્યો ઠેઠ સુધી નાનપણમાં એવું જ હતું.
હમ
અને છોકરાને હંગાત લઈને આવ પતંગ લૂંટવા.
લૂંટણીઓ. આ કાકા લે રજ્જુ, હું હાથે પકડું છું ફૂલ દોરી ભા.
આયો.
લે, આ તો પોપટલાલ નો છોકરો હ. હા, ખાસું વાજી હ.
આયો આયો દોડની દોડ આયો
એ પોપટલાલ, આ આયો તો હોય તમારો આયો જો.
આયો. હાય હાય.
આ ભાઈ,
અરે હું થયું આના?
ભાઈ
એ છોકરા, એ છોકરા,
બધા
હું થયું આના?
બાઈક ભીટકોનું હોય ને.
હા, એ છોકરા,
હોવે.
દવાખાને લઈ ગયા આપણે.
પોપટલાલ જતો રહ્યો આ તો.
આ ભાઈ,
અલે આ
અલે આ તો હાલ પતંગ લૂંટતો હતો.
એટલે બધા શું થયું આના?
શું થયું? બાઈક ભીટકોનું.
આ તો તોય પેલા ખેતરમાં દોડીને આયા.
આ હું ના પાડે પોપટલાલ ના કહેતા હતા અમે.
બે ગોટામાં ખાઈ ગયો, હું દોડીને આવ્યો પણ એટલા ઘેર તો આ જતો રહ્યો બચિયારો.
લઈ લો ત્યાં ઘેર હેડો.
આ પતંગ બે રૂપિયા તમે કહેતો કે લઈ આલો લઈ આલો લઈ આલો, તોય ના લઈ આલ્યો. આ કેવું દશા કરી અમને જોજો.
એને જ લૂંટવા લઈને જતા.
લે હળો, લઈ લેવો ને ઘરે હવે.
હવે લઈ લ્યો
હવે હું રોવો હો?
ઉપાડો.
છોકરા,
લેડો ઘેર લઈ લે, લઈ લ્યો, ઘેર લઈ લ્યો.
લે હેડો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલ છે, પણ ખાસ ધ્યાન રાખવું કે ઉત્તરાયણ ઉપર કોઈએ ધમાલ કરવી નહીં અને આ રીતે ખૂબ જ ધ્યાન રાખવું, કારણ કે જ્યાં ત્યાં ધાબા ઉપર પતંગ ચગાવતી વખતે કે પતંગ લૂંટતી વખતે રસ્તા ઉપર આવી રીતે સાધનોની પર ખૂબ જ ધ્યાન રાખવું. અને હેપી ઉત્તરાયણ.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.